જય શ્રી રામ. આ વિડીયોમાં આપણે હનુમાન જયંતિનો મહિમા, તેની પૂજા વિધિ તથા તેની કથા સાંભળીશું. પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત હૃદયે બસહુ સુરભૂપ. ચૈત્રી પૂર્ણિમાની તિથિએ હનુમાન જયંતિ ઉજવવામાં આવે છે. અંજની પુત્ર વીર hanumanji સંકટ હરનારા અને મંગલ કલ્યાણ કરનારા ચિરંજીવી હાજરા હજુર કળયુગના આરાધ્ય દેવ છે. ભગવાન શ્રીરામના અનન્ય ભક્ત, પરમ પરાક્રમી, જીતેન્દ્રિય અને જ્ઞાનીઓમાં અગ્રણી એવા વીર hanumanji દૂત ધર્મ અને સેવા ધર્મના પ્રેરણા સ્ત્રોત સમા છે. ચૈત્રી પૂર્ણિમાએ hanumanjiની જન્મજયંતિ ઉજવવામાં આવે છે. ઘણા લોકો તેને hanumanjanmotsav પણ કહેતા હોય છે. આ પૂર્ણિમા અતિ મહત્ત્વની છે, કેમ કે ચૈત્રી પૂર્ણિમા એ hanumanjiના જન્મદિવસની સાથે હિન્દુ નવવર્ષની પ્રથમ પૂર્ણિમા હોવાથી તેનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે નદીઓ, તળાવોમાં સ્નાનનો પણ અનેરો મહિમા છે. હનુમાન જયંતિએ તેમની પૂજા કરવાનું, તેમને સંબંધિત પાઠ કરવાનું અને મંત્ર જાપ કરવાનું વિધાન છે. હનુમાન જયંતિના દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ અને સ્વચ્છ કપડાં પહેરી આપણા ઘરમાં hanumanjiનું જે પણ સ્વરૂપ હોય, મૂર્તિ કે ફોટો, તેમને પંચામૃતથી સ્નાન કરાવી આંકડાના ફૂલની કે લાલ ફૂલની માળા પહેરાવી લાલ ફૂલથી પૂજન કરવું. તેમની આગળ ચાર દિવેટનો દીવો પ્રગટાવી અને સિંદૂર ચડાવવું. hanumanji આગળ દીવો એ સરસિયાના કે ચમેલીના તેલનો કરવો. આ સમયે જ્યારે hanumanjiની પૂજા કરો છો ત્યારે ભગવાન શ્રીરામ, માતા જાનકી અને લક્ષ્મણજીની પણ પૂજા કરવી, તેમનું સ્મરણ કરવું. ત્યાર પછી hanumanjiને પ્રસાદમાં મણિંદો, બુંદીના લાડુ કે રોટનો ભોગ ધરાવવો. ત્યારબાદ હનુમાન ચાલીસાના પાઠ કરવા. 1, 3, 5, 7, 11 કે જેટલા થઈ શકે તેટલા કરવા. સુંદરકાંડનો પાઠ કરવો. આજના દિવસે hanumanjiના મંદિરોમાં વિશેષ પૂજન અર્ચન કરવામાં આવે છે તથા બટુક ભોજન પણ કરાવવામાં આવે છે. અને કહેવાય છે કે આ બટુકમાં hanumanjiનું એક બાળ સ્વરૂપ અવશ્ય હોય છે. આથી બટુક ભોજનનો ઘણો મહિમા છે. આ દિવસે સ્નાન, દાપ અને જપનો ઘણો જ મહિમા છે. આમ આજના દિવસે સંકટ હરનારા, મંગલ કલ્યાણ કરનારા, ચિરંજીવી હાજરા હજુર કળયુગના આરાધ્ય દેવ શ્રી હનુમાનજીની ભક્તિ ઉપાસના કરવાનો ઉત્તમ દિવસ છે. હવે આપણે હનુમાન જન્મની કથા સાંભળીશું. શ્રી હનુમાનજીની જન્મકથા શિવપુરાણ, રામાયણ ઉપરાંત બીજા પુરાણોમાં અલગ અલગ રીતે લખાયેલી છે. મહર્ષિ વાલ્મીકીના રામાયણના કથા અનુસાર સ્વર્ગની સર્વે અપ્સરાઓમાં શ્રેષ્ઠ એવી પુંજકસ્થલી નામની અપ્સરા કોઈ ઋષિના શ્રાપથી મહાત્મા કુંજર કપિને ત્યાં વાનર તરીકે જન્મી હતી. અપ્સરા વાનરીપણાને પામી હોવા છતાં તે પોતાની ઈચ્છા અનુસાર રૂપ ધારણ કરવામાં શક્તિમાન હતી. તેનું નામ અંજના હતું અને તેના લગ્ન વાનર શ્રેષ્ઠ કેસરી સાથે થયા હતા. એક દિવસ અંજનાએ પોતાની ઈચ્છા અનુસાર સુંદર સ્ત્રીનો દેહ ધારણ કર્યો અને પૂર્ણ સ્ત્રીત્વ સાથે તે સુંદર પુષ્પોની માળા, અલંકારો અને સૌમ્ય વસ્ત્ર ધારણ કરી વર્ષા ઋતુમાં પર્વતના શિખર પર વિચરવા લાગી. આ સમયે પર્વતની ટોચ પર વાયુ સળાસટ વાતો હતો. સર્વાંગ સુંદર એવી યશસ્વીની અંજના ઉપર વાયુદેવ તત્કાળ કામવશ થઈ ગયા. તેમણે અદૃશ્ય સ્વરૂપે પોતાની લાંબુ ભુજાઓ પ્રસારી અંજનાને ગાઢ આલિંગન કર્યું. આથી વાયુદેવનું આત્મતેજ તરત જ અંજનાના ગર્ભની અંદર પ્રવિષ્ટ થઈ ગયું. જ્યારે અંજનાને ભાન થયું કે પોતાને કોઈએ ગાઢ આલિંગન કર્યું છે, પરંતુ દ્રષ્ટિએ કોઈ પુરુષ જોવામાં આવતો નથી, ત્યારે ગભરાયેલી અંજના એકદમ ક્રોધિત અવસ્થામાં બોલી ઉઠી કે હે દુષ્ટ, મારા પતિવ્રતા ધર્મને કલંક લગાડનાર તમે કોણ છો? આ સાંભળી વાયુદેવ તરત જ પ્રત્યક્ષ થયા અને અંજનાને સાંત્વના આપતા બોલ્યા, હે દેવી, તમે ભય ન પામશો. હું તમારા પતિવ્રતા ધર્મનો નાશ નહીં કરું. હે મહાયશસ્વિની, તારા પર મારું મન અત્યંત આસક્ત હોવાથી માત્ર આલિંગન જ કર્યું છે, પરંતુ તેથી તને મારા અંશરૂપે સૂર્ય અને અગ્નિ સ્વર્ણમાન તેજસ્વી તથા પવન જેવો મહાપરાક્રમી પુત્ર પ્રાપ્ત થશે. અને થયું પણ તેવું જ. સમયાંતરે પરમ રામ ભક્ત હનુમાનજીનો જન્મ થયો. અંજના દેવીની કુખે ઉત્પન્ન થયેલા રક્તવર્ણના ચમત્કારી ગર્ભને જન્મના બે પ્રહર પછી સૂર્યોદય સમયે ભૂખ લાગી. આકાશમાં ઉદય થયેલા સૂર્યને લાલ ફળ સમજીને તેની તરફ અંજનીપુત્રએ છલાંગ લગાવી. તે દિવસે અમાસ હોવાથી સૂર્યનો ગ્રાસ કરવા રાહુ પણ આવ્યો હતો. સૂર્યએ તેમને બીજો રાહુ સમજીને ભાગવા લાગ્યા.
તે સમયે ઇન્દ્રદેવે અંજની પુત્ર ઉપર વજ્રનો પ્રહાર કર્યો, જેનાથી તેમના નાભી ક્ષેત્રને હાનિ પહોંચી અને વજ્ર પ્રહારથી મારુતિની હની વાંકી થઈ ગઈ. ત્યારથી તેઓ hanuman કહેવાયા. પોતાના પુત્ર ઉપર ઇન્દ્રએ કરેલા વજ્ર પ્રહારથી વાયુદેવ ક્રોધિત થયા. તેમણે આખા બ્રહ્માંડમાંથી પોતાનું અસ્તિત્વ શૂન્ય કરી નાખ્યું. સૃષ્ટિમાં વાયુ વગર હાહાકાર મચી ગયો. ત્યારે દેવતાઓએ સ્તુતિગાન કરીને વાયુદેવને પ્રસન્ન કર્યા અને પ્રસન્ન થયેલા વાયુદેવે દેવતાઓને પોતાના પુત્રને વરદાન આપવા કહ્યું. ત્યારે બ્રહ્માજીએ ચિરંજીવ રહેવાનું, ઇન્દ્રએ વજ્રની હાનિ ન પહોંચાડવાનું, સૂર્યએ સત્તાશુ તેજ અને શાસ્ત્ર પંડિત બનવાનું, વરુણે બંધન અને જળથી ભયમુક્ત રહેવાનું, યમરાજાએ યમદંડથી રક્ષવાનું, કુબેરે ગદાથી હત ન થવાનું, શંકરે વિજયી બનવાનું અને વિશ્વકર્માએ માયાસુરે બનાવેલા અસ્ત્ર શસ્ત્રથી અભય રહેવાના વરદાન આપ્યા. આ પ્રકારે વરદાન પ્રાપ્ત થવાથી hanumanji અતુલિત બળવાન બન્યા. જગતના સાત ચિરંજીવો પૈકી તેઓ શ્રેષ્ઠ સ્થાન પામ્યા. hanumanjiએ માત્ર માતા સીતાનું રક્ષણ જ નહીં, પરંતુ ભગવાન શ્રીરામ, સુગ્રીવ, વિભીષણનું અનેક વખત સંકટ દૂર કર્યું છે. આથી વીર hanuman sankatmochan કહેવાયા. પરમ રામ ભક્ત આજીવન બ્રહ્મચારી રહ્યા છે. એકવાર સીતા માતા માથામાં સિંદૂર ભરી રહ્યા હતા ત્યારે hanumanjiએ તેના વિશે પૂછ્યું. ત્યારે માતાએ કહ્યું કે આ સિંદૂર લગાવવાથી મારા સ્વામીનું આયુષ્ય વધે છે. અને ત્યારે hanumanjiએ તરત જ આખા શરીર ઉપર સિંદૂર લગાડી અને કીધું કે હે માતા, હવે મારા રામજીનું પણ આયુષ્ય વધશે ને? ત્યારથી જ hanumanjiને સિંદૂર અને વરખ ચડે છે. જ્યારે લક્ષ્મણજી મૂર્છિત થયા હતા ત્યારે પવન વેગે જઈ અને જડીબુટ્ટીનો આખો પર્વત ઉપાડી લાવ્યા હતા. રામજીના રાજ્યાભિષેક પછી સીતા માતાએ hanumanjiને મણીઓની માળા ભેટ આપી. ત્યારે hanumanji મોતીને દાંતથી તોડીને જોવા લાગ્યા. ત્યારે સીતા માતાએ આનું કારણ પૂછ્યું. ત્યારે hanumanji બોલ્યા, મૈયા, આમાં મારા રામ ક્યાં છે? હું તેમને શોધું છું. જેમાં રામ નથી તેનું મારે કામ નથી. અને ત્યારે hanumanjiએ પોતાની છાતી ચીરી અને સીતારામના દર્શન કરાવ્યા. શ્રીરામ સુરાજ્ય કરી નિજ ધામમાં જતા હતા ત્યારે hanumanjiએ પ્રાર્થના કરી કે હે પ્રભુ, આપના વગર હું પૃથ્વી ઉપર નહીં રહી શકું. કૃપા કરી અને મને આપની સાથે લઈ જાઓ. ત્યારે શ્રીરામે આશ્વાસન આપતા કહ્યું કે હે પ્રિય ભક્ત hanuman, હું તમને એક વરદાન આપું છું.
કે મારી કીર્તિ સાથે તમારી પણ કીર્તિ જગતમાં અમર થશે. સ્વામીની આજ્ઞાને શિરોમાન્ય રાખી હનુમાનજીએ હિમાલય પર્વતના ગંધમાદન શિખર ઉપર વાસ કર્યો. ચિરંજીવીનું વરદાન પામેલા રામ ભક્ત hanuman આજે પણ પૃથ્વી ઉપર સદેહે વસે છે અને રામ ભક્તોનું રક્ષણ અને કલ્યાણ કરે છે. મારુતિ નંદનના પ્રાગટ્ય દિને તેમની કૃપા પ્રાપ્ત કરવા પૂજન, અર્ચન, સુંદરકાંડ, hanumanchalisa, બજરંગબાણ, hanuman કવચ અને રામ ભજન કરીને સંકટ મુક્ત થઈએ. બોલો રામ ભક્ત hanumanji મહારાજની જય, શ્રી રામની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સિયાવર રામચંદ્ર કી જય, pavanputrahanuman કી જય.